માહોલ જામ્યો છે. માળિયા હાટીના પંથકમાં મેઘરાજા મહેરબાન થયા છે. કેશોદ માંગરોળ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા છે. સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાતા રસ્તો અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. પાણી ઓસર્યા બાદ રસ્તો પૂર્વવત થશે. રસ્તાની બંને બાજુએ વાહનોની કતાર લાગી છે. માળિયા હાટીના તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ થયો છે. ગાજવીજ સાથે વરસાદ થતા રસ્તા પર પાણી વહેતા થયા છે.
હવામાન વિભાગની જે 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી, ખાસ કરીને સૌરાષ્ટ્રના જે 3 જિલ્લાઓ જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી અને તે અંતર્ગત જુનાગઢ જિલ્લામાં પણ વહેલી સવારથી જે ભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો. ખાસ કરીને જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં વહેલી સવારથી છેલ્લા 4 કલાકમાં જે 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને તેના કારણે કેશોદ માંગરોળ રોડ ઉપર જે પાણી ભરાયા હતા, જે દ્રશ્યો જોઈ શકાય છે કે કેશોદ માંગરોળનો હાઈવે છે અને તેના ઉપર હજુ પણ પાણી છે એ ભરાયેલા છે. જે હવે થોડા પાણી ઓસર્યા છે. જે અહીંયા એક મેઝરમેન્ટ માટે જે બોર્ડ મૂકવામાં આવ્યું છે, વહેલી સવારે અહીંયા 2 ફૂટ જેટલું પાણી હતું, એટલે કે વાહન વ્યવહાર છે એ ખોરવાયો હતો અને જે ખેતરોમાંથી રસ્તા પર જે પાણી ફરી વળ્યા હતા તેના કારણે જે હાઈવે ઉપર વાહન વ્યવહાર થોડા સમય માટે ખોરવાયો હતો, પરંતુ હવે પાણી ઓસર્યા છે, અડધો ફૂટથી પણ ઓછા પાણી છે, એટલા માટે વાહનો છે એ પસાર થઈ રહ્યા છે. પરંતુ હજી પણ જોઈ શકાય છે કે રસ્તા ઉપર પાણી છે અને વાહન ચાલકોને છે એ ધીમે ધીમે પોતાના વાહન પસાર કરવા પડી રહ્યા છે અને વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડી છે. પરંતુ હવે જ્યારે પાણી ઓસર્યા છે ત્યારે ફરીથી વાહન વ્યવહાર પૂર્વવત થયો છે અને હવે જે આગળ જે માંગરોળ તરફ જે જતો રસ્તો હતો એ થોડા સમય માટે બંધ થયો હતો, પરંતુ હવે જે દ્રશ્યો જે સામે આવ્યા છે કે વાહન વ્યવહાર પૂર્વવત થયો છે અને હજુ પણ જિલ્લામાં વરસાદી માહોલ છે તે યથાવત છે. Sagar Thakar, news capital, Junagadh.